નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ શહેર વિસ્તારમાં થયેલ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી, આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ, ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા માટે જરૂરી સૂચના આપેલ હોય, જેથી NN Chudasama, police inspector LCB નાઓની આગેવાનીમાં LCB team Adesar police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે અરજણ આંબાભાઈ ભોરિયાણી ઠાકોર, રહે હરિપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણવાળો ચોરી કે છળકપટથી મેળવેલ મોટરસાયકલ લઈને ભીમાસર ગામ તરફથી આડેસર ગામ તરફ વેચવા માટે આવવાનો છે. જેથી એલસીબી ટીમ લાખાગઢ ગામના પાટિયા પાસે વોચમાં હતી. તે દરમિયાન ભીમાસર ગામ તરફથી ઉપરોક્ત આરોપી મોટરસાયકલ સાથે મળી આવતા આ વાહન બાબતે પૂછપરછ કરતા કોઈ બિલ કે આધાર પુરાવા નહીં હોવાનું જણાવેલ અને આ વાહન ત્રણેક વર્ષ અગાઉ વિક્રમ ઠાકોર, રહે કલ્યાણપુરા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણવાળો આપી ગયેલ હોવાનું જણાવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે આડેસરા પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં અર્જુન આંબાભાઈ ભોરિયાણી, વિક્રમ ઠાકોર, રહે ડલિયાણા. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.